જય મુરલીધર બધાને, કેમ છો બધાને? મજામાં મજામાં જ હે. થઈ ગયું હે અસલ મસ્ત મજાનું હવાર ને દી ઉગીને ક્યાં સડી ગયો છે તો ખરી. આપણે માલનું કામકાજ બધું થઈ ગયું હે, એ બધાને નાખી દીધું હે ખડ, તી બધા ખાઈ હે. પાડા ભાઈ ખાઈ પીને બેહી ગયા હે, ગાયે ખાઈ છે, કુંડી ભરી લીધી હવારના પોરમાં અને ટાકોઈ ભરી લીધો હે. એવું બધું કામ થઈ ગયું હે. ભાણા બાણા વિસરવાના બાકી હે, હજી કચરો સાફ કરવાનો બધો બાકી હે. હાંજી છોકરા આવ્યા હોય ને બધા કુરકુરિયા ખાધા હોય ને તે જાય કચરો પડ્યો હે, કંઈક એની ખાધા હોય ને કંઈક અમે ખાધા હોય ને બધા ખાધા હોય. એવું ના હોય કે છોકરા એક જ ખાય, અમે ખાતા હોય, એવું કંઈ નથી. હાલો તો રોટલી બનાવવાની હે, દહીં રાખ્યું હે તો રોટલી ફટાફટ બનાવી નાખી. આ ગયા હે દૂધ ભરવા, દૂધ ભરીને આવે એટલે હીરાવી અને પછી એને ધંધે ને હું મારા ધંધે, પછી હંજવારીને ભાણા બે બાકી રહીએ, હીરાવીને પછી બધું કરી લઈ. આપણે માલ પાવાનું ચાલુ કરી દીધા હે અને કેટલા વાગ્યા હે ખબર? 9 ને 5 મિનિટ થઈ હે જ. તડકો બહુ હે અટાણના પોરમાં જ. તો આને પાઈ પાઈને બાંધી દઈ બધાને ઢારિયામાં. મોરસે આને પાવી પડે એટલે આનો ખીલો બદલી જાય. આ તો ઢારિયામાં જ હોય. પછી આ બધાનો વારો લઈ જઈ લ્યો, ઈ જઈ લે, જઈ લે. એ સોરી, એટલે કેમ મોઢું કરીને વર્ગી ગઈ. પી લીધું? હાલો તો ગયા હે આજના 4:15. આપણે અટાણ સુધી કઈ વિડીયો ઉતારી નથી શક્યા. લાઇટને કઈ નહીં, લાઇટ આવી જવા કરે, ફોનમાં એટલું ચાર્જિંગ નથી. ભીહું પાઈને બાયણે કરી નાખી, વાહિંદા કરી નાખ્યા અને બાકી બધું કામ બીજું જે ભાણા વિસરવાના હતું ને એ બધું થઈ ગયું હે. લાઇટ અટાણે હે નહીં, ફૂલ ગરમી થાય, હાવ તડકો ફૂલ પડે હે બે દીથી, હાવ એમ થાય કે આપણું ટ્રેક્ટર આવે હે, ઓલી વાડી મજૂર હે ને ત્યાં બે દીનું ભેગું ખડ આગો કરેલો હોય ને એ ખડ ભરીને આવે હે જો. અને બીન જો ભીહું પાઈ હે, મેં પાઈ લીધી હે, હવે પાઈ હે. આપણું ટ્રેક્ટર આવે છે એ ખબર છે. ગયા છે આજના કેટલા વાગ્યા મને નથી ખબર. આજ તો હે ને એવું કામ આવી ગયું, 7:45 થવા આવ્યા. મારે સુલાનું કરવાનું બાકી છે. અને તમે જો આપણે કેટલા માલ હતા, આપણે વરી એક વન મોર ન્યૂ એડેડ કર્યું છે. કોંગ્રેચ્યુલેશન્સ કહી દેજો બધાય. આપણે આ મેડમને એડ કર્યા છે ભીલી. એક વાં હે, એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા, ચાર લાઈનમાં ને એક વાં પાંચ કરી હે. શરૂઆત આપણે માતાજીથી કરી હતી માલની, અને પછી ઓલી આવી હતી, પછી આ, પછી એ ઓલ બાજુ થાય ને પંચિયામ બાંધી ની કૌશિક વાળી ખડેલી અમારે કસાવાળી, પછી આ, પછી આ અને પછી છેલ્લે આ. શરૂઆત આપણે માતાજીથી કરી હતી અને પછી આ બેનને લીધા છે. હવે બધા કોંગ્રેચ્યુલેશન્સ કહી દેજો. જો આ મારો તબેલો, હજી બે તો અહીંયા બાંધ્યા હે. આ ને હમણાં રાતી સાટા જેવું આવી જાય છે ને, અડધી રાતી તો અડધી રાતી આવે. તે મેં કીધું આને હે ને અહીં બાંધી રહેવા દે, એટલે એ હે ને પલરે નહીં. આને બધાને પલરવા બલરવા કઈ ફેર પડતો નથી, એ તો પલરતી જ હોય. તો હાલો આપણે આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરી દઈએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.